સાવરકુંડલામાં શ્રી રામનવમીની ભવ્ય શોભાયાત્રા માટે કાર્યાલયનું ઉદઘાટન. સાવરકુંડલામાં શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા આયોજિત શ્રી રામનવમીની ભવ્ય શોભાયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ ભવ્ય શોભાયાત્રાના આયોજન માટે કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. આ શુભ અવસરે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તારીખ 29 માર્ચ 2025ને શનિવાર સાંજે 9 કલાકે હનુમાન ચાલીસાના પાઠનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા તમામ ધર્મપ્રેમી જનતાને પધારવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા છેલ્લા ઘણા વર્ષોથી નિયમિત રીતે રામનવમીના પવિત્ર દિવસે ભવ્ય અને દિવ્ય રીતે સાવરકુંડલા નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં તમામ ધર્મપ્રેમી હજારોની સંખ્યામાં ઉત્સાહભેર જોડાય છે. આ શોભાયાત્રામાં ભગવાન શ્રી રામના જીવનની ઝાંખી દર્શાવતા વિવિધ ફ્લોટ્સ તેમજ વિવિધ સમાજોના ફ્લોટ્સ અને રજવાડી રથ, ડીજે તેમજ વિવિધ ભજન મંડળીઓ, વિવિધ સંસ્થાઓ અને ઢોલ નગારાના તાલે ભક્તો રામ ભક્તિમાં લીન થશે. તેમજ સાથોસાથ શોભાયાત્રા દરમિયાન વિવિધ સ્થળોએ શરબત, છાસ અને પ્રસાદનું વિવિધ મંડળો દ્વારા સેવા પૂરી પાડવામાં આવશે. સાવરકુંડલા શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થતી આ શોભાયાત્રામાં હજારો ભક્તો જોડાશે. શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા તમામ ધર્મપ્રેમી જનતાને આ ભવ્ય શોભાયાત્રામાં ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું છે. આ શોભાયાત્રા સાવરકુંડલા શહેરના સનાતન આશ્રમ જેસર રોડથી પ્રસ્થાન થશે અને શહેરના મુખ્ય માર્ગ પર ફરી રામજી મંદિર જીજુડા ગેટ ખાતે પૂર્ણ થશે. આ શોભાયાત્રા સાવરકુંડલાના નગરજનો માટે એક મહત્વપૂર્ણ ધાર્મિક ઉત્સવ અને સાવરકુંડલાની સંસ્કૃતિનો ભાગ છે. આ શોભાયાત્રામાં ભાગ લઈ ભક્તો ભગવાન શ્રી રામના આશીર્વાદ મેળવે છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
જય સિયારામ. રામનવમીની શોભાયાત્રાનું કાર્યાલય અત્યારથી રામ જન્મ મહોત્સવનું કાર્યાલય ચાલુ થઈ ચૂક્યું છે. આજે સત્યનારાયણની કથા કરવામાં આવી. આવતા શનિવારે હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવે છે. સાવરકુંડલાની તમામ ધર્મપ્રેમી જનતાને એક જાહેરાત કરવામાં આવે છે કે અહીંયા કાર્યાલય ઉપરથી ધજા પતાકાઓ મળશે. સમગ્ર કુંડલાને સારી રીતે શણગારવામાં આવે. દરેક પોતપોતાના વિસ્તારમાં રસ લઈ અને રામ જન્મ મહોત્સવ નિમિત્તે શણગારે અને દરેક ધર્મપ્રેમીઓ રામનવમીના દિવસે જે શોભાયાત્રા નીકળે એમાં દિલથી બધા જ હાજર રહે, બધા શોભાયાત્રામાં ભળે અને આપણા પરમ કૃપાળુ પરમાત્માના જન્મોત્સવની દિવ્ય ભવ્ય શોભાયાત્રાનું આપણે નિર્માણ.